શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પોષ માસની ekadashi એટલે Shattila Ekadashi. આ ekadashiની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન Vishnu મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, ekadashi એટલે agiyaras, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. બંને ekadashiનું મહત્વ ઘણું છે. વર્ષની કુલ 24 ekadashi થાય છે. જ્યારે 3 વર્ષે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે ekadashi એ કુલ 26 ekadashi થાય છે. આ 26 ekadashiનું મહાત્મય ઘણું છે અને આ 26 ekadashiના ઈષ્ટદેવતા ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. એમાંય ખાસ કરીને આ પોષ માસના વદ પક્ષની ekadashi તે Shattila Ekadashi કહેવાય છે, જેમાં 6 પ્રકારે તલના મહત્વને દર્શાવવામાં આવ્યું છે. ત્યારે આપણે તલનું સેવન કરીએ છીએ, જેનાથી આરોગ્ય પ્રદાન થાય છે. તલનું દાન કરાય છે, તલથી હોમ હવન થાય છે, તલથી ભગવાનની પૂજા થાય છે, તલનો ભોગ સમર્પિત થાય છે અને તલવાળા જળથી સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય પણ અપાય છે. તલનું મહત્વ એટલા માટે પણ છે કે તલ ઘણા પવિત્ર છે. આપણે કોઈ પણ પિતૃ કાર્ય કરીએ ત્યારે પણ તલનો ઉપયોગ થાય છે. કાળા તલ, સફેદ તલ બંને જ પવિત્ર છે અને આરોગ્યપ્રદ છે. તલ તે ભગવાનનો જ એક અંશ મનાય છે. તલનો ઉપયોગ કરીને આ ekadashiનું વ્રત કરાય છે. ekadashiમાં તલ અવશ્ય ખાવા જોઈએ. તલ તે ફરાળમાં પણ ચાલશે અને એટલા માટે જ આ ekadashiને Shattila Ekadashi કહેવાય છે. આ ekadashiના દિવસે ખાસ ભગવાન શ્રી નારાયણ Vishnuની પૂજા થાય છે, જેમાં આપણે ઈશ્વરનું સ્મરણ કરીએ છીએ, સાક્ષાત પરમાત્માનું સ્મરણ કરીએ છીએ અને સૂર્યનારાયણ દેવ તે ભગવાન શ્રી નારાયણના જ અંશરૂપ છે. માટે સૂર્ય પૂજા આજે અવશ્ય કરવી જોઈએ. પવિત્ર તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપનું પણ ઘણું મહત્વ છે. આજના દિવસે ભગવાન નારાયણનું આ ekadashiનું વ્રત કરવા માત્રથી સર્વે પાપ નષ્ટ થાય છે, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને તલનો ઉપયોગ આ માસમાં ખાસ થાય છે. makarsankranti પણ આવે છે ત્યારે પણ તલનો ઉપયોગ વિશેષ કરવામાં આવે છે. આ ekadashi ખાસ એટલા માટે પણ છે કે ekadashiના દિવસે જ makarsankranti પણ છે. આવો આપણે જાણી લઈએ આ Shattila Ekadashiની તિથિ ક્યારે પડે છે અને પારણ ક્યારે કરવાનું છે.
આપણા હિન્દુ પંચાંગ અનુસાર Shattila Ekadashi તિથિ પ્રારંભ થાય છે તારીખ 13 જાન્યુઆરી 2026 બપોરના 3:17ની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 14 જાન્યુઆરી 2026 સાંજે લગભગ 5:52ની આસપાસ. ઉદયા તિથિ અનુસાર હંમેશા ekadashiનું વ્રત થાય છે, એટલા માટે આ ekadashiનું વ્રત તારીખ 14 જાન્યુઆરી 2026ના દિવસે રાખવાનું રહેશે. આ દિવસે makarsankranti પણ છે. સૂર્યનારાયણ દેવ મકર રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. શુભ કાર્ય આરંભ થશે. આ ekadashiના પારણ વિશે પણ જાણી લઈએ. ekadashiના પારણા તારીખ 15 જાન્યુઆરી 2026 સવારે લગભગ 7:15થી લઈને 9:30 સુધીમાં કરવાના રહેશે. પારણ અર્થાત વ્રતનું સમાપન. જે રીતે આપણે વ્રતનો સંકલ્પ કરીએ છીએ કે આજે આપણે ekadashiનું વ્રત કરીએ છીએ, તે સંકલ્પને છોડવાનું નામ પારણ કહેવાય છે. ત્યારે દાન પુણ્ય કરાય છે, બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે, પશુ પક્ષીની સેવા કરાય છે. આજે ભગવાન Vishnuની ખાસ પૂજા થાય છે. જો Vishnu ભગવાનની મૂર્તિ કે ફોટો ન હોય તો આપણે મનમાં, હૃદયમાં પણ પ્રભુનું સ્મરણ કરી શકીએ છીએ અને ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. આજના દિવસે વ્રત ઉપવાસ પણ રાખવાનું વિધાન છે. જો શરીર સ્વાસ્થ્ય સારું હોય તો ઉપવાસ કરી શકાય છે, જેમાં ચા, દૂધ, કોફી પણ લઈ શકાય છે, ફ્રૂટ આદિ લઈ શકાય છે. આજના દિવસે જે ભક્તો વ્રત કરતા નથી તેઓ સાત્વિક ભોજન ગ્રહણ કરે. રાંધેલો ભાત છે, લસણ, ડુંગળી કે કોઈ વ્યસન હોય તેનો ત્યાગ કરે. આજે દિવસ દરમિયાન ઊંઘવું નહીં અને રાત્રિએ 12 વાગ્યા સુધી જાગરણ કરવું. આજના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું, ભગવાન નારાયણનું સ્મરણ કરવું, દાન પુણ્ય કરવું, જરૂરિયાતમંદને, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે. તુલસી માતાજીની પૂજા કરવી, દીપદાન કરવું, મંદિરોમાં જઈને અથવા શુભ તીર્થોમાં જઈને પણ દીપદાન કરી શકાય છે. આ જે સર્વે શુભ કાર્ય છે તે આપણી આત્માની શુદ્ધિ અર્થે થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં ekadashiનું મહત્વ ઘણું છે. માટે આજે જે કાંઈ આપણે શુભ કાર્ય કરીશું, પ્રભુ સ્મરણ કરીશું, ભક્તિ કરીશું, દાન પુણ્ય કરીશું, તેનું હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થશે. આજના દિવસે ekadashiનું મહાત્મય દર્શાવતી કથા પણ સાંભળવી જોઈએ, જે ભગવાન શ્રી કૃષ્ણએ નારદજીને સંભળાવી છે. તે આપણે ekadashiની કથા પણ સાંભળીએ. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય.
એક વખત દાલભ્ય ઋષિએ બ્રાહ્મણોને ઉદ્દેશીને કહ્યું, હે સંતો, આ લોકમાં જન્મ પામેલા જે પ્રાણીઓ બ્રહ્મ હત્યા વગેરે બીજા અનેક પ્રકારના પાપ કરે છે, પરદ્રવ્યનું હરણ કરે છે, બીજાના દુઃખથી પ્રસન્ન થાય છે, તે લોકો નરકમાં કેમ પડતા નથી તે મને યથાર્થ કહો. જે થોડું દાન કરવાથી શ્રમ વિના પાપ શાંત થાય એવું દાન કયું છે તે આપ મને કહો. ત્યારે પુલત્સ્ય ઋષિ દાલભ્ય ઋષિને કહે છે કે હે મહાભાગ, તમે ઘણો ઉત્તમ પ્રશ્ન કર્યો છે. આનો ઉત્તર અત્યંત દુર્લભ છે અને અત્યંત ગુપ્ત પણ. બ્રહ્માજીએ, ભગવાન Vishnu એ કે ઇન્દ્રદેવે પણ આ વાત કોઈ પાસે કહી નથી અને હું તમારા પૂછવાથી કહું છું. પોષ માસમાં જે દિવસે પુષ્ય નક્ષત્ર હોય તે દિવસે સ્નાન કરીને પવિત્ર થઈને ઇન્દ્રિયોને વશ રાખીને કામ, ક્રોધ, અભિમાન, ઈર્ષા, લોભ અને ચાડિયાપણું આ બધાનો ત્યાગ કરીને નારાયણ ભગવાનનું સ્મરણ કરીને જળથી પગ ધોઈને છાણ ભેગું કરવું, તેમાં તલ નાખીને કપાસ નાખીને તેના પિંડ તૈયાર કરવા. પછી જ્યારે પોષ માસના કૃષ્ણ પક્ષમાં પૂર્વષાઢા કે મૂળ નક્ષત્ર હોય, આ જે પિંડ બનાવ્યા છે છાણના તેનો હોમ કરીને 108 આહુતિ ભગવાન નારાયણના નામની આપવી. ekadashina દિવસે નિયમ લેવો. હવે જેથી પુણ્ય થાય તેવું વિધાન પણ કહું છું તે સાંભળો. સ્નાન કરીને પવિત્ર થઈને નિયમથી ekadashina દિવસે નારાયણના નામ વડે તેની પૂજા ઉપાસના કરીને ઉપવાસ અને જાગરણ કરાય છે. ઉપવાસ અર્થાત પ્રભુની નજીક રહેવું. બીજા દિવસે ફરીથી, એટલે કે જ્યારે દ્વાદશી આવે છે ત્યારે ફરીથી ચંદન, અગરુ, કપૂર અને તલ આદિથી ભગવાન શ્રી હરિનું પૂજન કરવું, ખીચડીનું નૈવેદ્ય ધરવું, શ્રી કૃષ્ણ ભગવાનની સ્તુતિ કરતા રહેવું, પારણ કરવું. પારણમાં ભગવાન શ્રી નારાયણની પૂજા કરીને ગૌ સેવા થાય છે, બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. જે વ્રતનો સંકલ્પ લીધો છે તેની પૂર્ણાહુતિ થાય છે. પછી કોળાનું કે નારિયેળનું અથવા બીજોરાનું કંઈ પણ ન મળે ફળ તો સોપારીને વિધિ સહિત અર્ઘ્ય આપવો અને આ મંત્ર બોલવો. હે કૃષ્ણ, હે કૃષ્ણ, આપ કૃપાળુ છો, માટે નિરાધારના આધાર થાઓ. હે પરમેશ્વર, સંસાર સમુદ્રમાં ડૂબેલાની ઉપર આપ પ્રસન્ન થાઓ. હે પુંડરીકાક્ષ, આપને હું નમસ્કાર કરું છું. હે વિશ્વનું કલ્યાણ કરનારા, આપને હું નમસ્કાર કરું છું. હે મહાપુરુષ પુરુષોત્તમ, હે પૂર્વજ, આપને હું નમસ્કાર કરું છું. હે જગતપતે, લક્ષ્મીજી સહિત આપ મારા અર્ઘ્યને ગ્રહણ કરો. એ મંત્ર ભણીને અર્ઘ્ય આપ્યા પછી બ્રાહ્મણની પૂજા કરવી. જળનો ઘડો આપવો, છત્ર આપવું, પહેરવા માટે પગરખા આપવા. દાન વખતે શ્રી કૃષ્ણ મારા પર પ્રસન્ન થાઓ આમ કહીને દાન આપવું. જો શક્તિ હોય તો કાળી ગાય અથવા તિલ પાત્ર બ્રાહ્મણને દાન આપી શકાય છે. જે મનુષ્ય આજે કાળા તલનું દાન કરે છે તે વાવ્યાથી જે ઉત્પન્ન થાય છે તેટલા હજાર વર્ષો સુધી સ્વર્ગમાં પૂજાય છે. તલથી સ્નાન કરવું, શરીરે તલ ચોપડવા, તલનો હોમ કરવો, તલથી યુક્ત જળ પીવું, તલ ખાવા અને તલનું દાન કરવું, આ રીતે 6 પ્રકારે તલનો આજે ઉપયોગ કરવો જોઈએ, જે સર્વ પાપ નાશ કરનાર છે. માટે આ ekadashine Shattila Ekadashi કહેવાય છે. ઋષિ પુલત્સ્યજી Shattila એકાદશીના મહાત્મ્યની કથા કહેતા કહે છે, એક દિવસ નારદ ઋષિ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, તમને નમસ્કાર છે. આ Shattila એકાદશીનું કયું પુણ્ય હોય છે અને એની કઈ કથા છે તે કૃપા કરીને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ નારદજી પ્રતિ બોલે છે કે હે નારદજી, હું તમને આંખે જોયેલી એક સત્ય ઘટના કહું છું, તે ધ્યાનપૂર્વક સાંભળો. પ્રાચીન સમયમાં મૃત્યુલોકમાં એક બ્રાહ્મણી રહેતી હતી. તે સદૈવ આ વ્રત કરતી. એક સમયે તે એક માસ સુધી વ્રત કરતી રહી. તેનાથી તેનું શરીર અત્યંત દુર્બળ થઈ ગયું. તે અત્યંત બુદ્ધિમાન હતી, છતાં તેણે ક્યારેય દેવતાઓ કે તેમના વ્રતોથી પોતાનું મન અસ્થિર ન કર્યું. આ રીતે મેં વિચાર્યું કે બ્રાહ્મણીએ વ્રત આદિથી પોતાનું શરીર શુદ્ધ કરી લીધું છે અને તેણે વૈષ્ણવ લોક પણ મળશે, પરંતુ તેણે ક્યારેય અન્નદાન કર્યું ન હતું, તેથી તેની તૃપ્તિ થવી મુશ્કેલ છે. આવું વિચારીને હું મૃત્યુલોકમાં ગયો. બ્રાહ્મણી પાસે અન્ન માંગ્યું અને કહ્યું, ભિક્ષાન દેહી. ત્યારે બ્રાહ્મણી બોલી, હે મહારાજ, તમે અહીં શા માટે આવ્યા છો? ત્યારે મેં કહ્યું, મને ભિક્ષા જોઈએ છે. તેથી તેણે મને એક માટીનો પિંડ આપી દીધો. હું તે લઈને સ્વર્ગમાં પાછો ફર્યો. થોડો સમય વીતતા તે બ્રાહ્મણી પણ શરીર ત્યાગીને સ્વર્ગમાં આવી. મૃત્યુપિંડના પ્રભાવથી તેને એક જગ્યાએ એક આમ્ર વૃક્ષ સહિત ગૃહ મળ્યું, પરંતુ તેણે તે ગૃહમાં કોઈ અન્ય વસ્તુ ન મળી. તે ગભરાઈને મારી પાસે આવી.
અને મને કહેવા લાગી, હે પ્રભુ, મેં અનેક વ્રત આદિથી તમારી પૂજા કરી છે, પરંતુ મારું ઘર વસ્તુઓથી રહિત કેમ છે? શું કારણ છે? ત્યારે મેં તે બ્રાહ્મણીને કહ્યું, હે દેવી, તમે તમારે ઘેરે જાઓ અને ત્યારે દેવ સ્ત્રીઓ આવશે તમને જોવા માટે, ત્યારે તમે તેમની પાસેથી ષટતિલા એકાદશીનું પુણ્ય અને વિધિ સાંભળી લેજો. જ્યારે તમે ષટતિલા એકાદશીનું પુણ્ય અને વિધિ તથા મહાત્મય સાંભળી લો ત્યારે જ દરવાજો ખોલજો. ભગવાનના આવા વચન સાંભળીને તે બ્રાહ્મણી ફરી પૃથ્વીલોક ઉપર આવી પોતાના ઘેરે આવી. જ્યારે દેવસ્ત્રીઓ તેને જોવા માટે આવી, દ્વાર ખોલવા માટે કહ્યું, ત્યારે બ્રાહ્મણી બોલી, જો તમે મને જોવા આવી હો તો ષટતિલા એકાદશીનું મહાત્મય કહો. તેમાંથી એક સ્ત્રી બોલી, તો સાંભળો, હું તે ષટતિલા એકાદશીના મહાત્મયને કહું છું. જ્યારે તેમણે ષટતિલા એકાદશીનું મહાત્મય સંભળાવી દીધું ત્યારે દેવસ્ત્રીઓના કહ્યા અનુસાર ષટતિલા એકાદશીનું વ્રત તે બ્રાહ્મણ સ્ત્રીએ કર્યું. તેના પ્રભાવથી તેનું ઘર ધન ધાન્યથી ભરપૂર થઈ ગયું. જે મનુષ્ય અત્યંત વધેલી તૃષ્ણાને અને લોભને તજીને પોતાની શક્તિ અનુસાર આ એકાદશીનું વ્રત કરે છે, તલ અને વસ્ત્રનું દાન કરે છે, તેને જન્મો જન્મમાં આરોગ્યની પ્રાપ્તિ થાય છે, દુઃખ, દરિદ્રતા, દુર્ભાગ્ય આવતું નથી. ભગવાન શ્રી કૃષ્ણ નારદજીને કહે છે, હે નારદ, જે મનુષ્ય વિધિથી તલનું દાન આજના દિવસે કરે છે તે સર્વે પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. તેનું અનર્થ ક્યારેય થતું નથી, તેને કોઈ જાતનો શ્રમ પણ થતો નથી, એમાં કોઈ સંશય નથી, કારણ કે વિધિથી કરેલું તલનું દાન સર્વ પાપોનો નાશ કરનાર છે. આ રીતે ભવિષ્ય પુરાણમાં પોષ માસના વદ પક્ષની ષટતિલા એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું ષટતિલા એકાદશીની વ્રત કથા મહાત્મય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, આપણા શાસ્ત્રોમાં ભગવાન Vishnu ને જ સૂર્યનારાયણ દેવના સાક્ષાત રૂપમાં બતાવવામાં આવ્યા છે. સૂર્ય પૂજન કરવાથી ભગવાન નારાયણની કૃપા આપોઆપ જ પ્રાપ્ત થઈ જાય છે, તે આપણે સૌ જાણીએ છીએ. આજે makarsankranti છે અને ષટતિલા એકાદશીનો શુભ સંયોગ જે 22 વર્ષે થવા જઈ રહ્યો છે, તે દિવસે આપણે ભગવાન નારાયણની પૂજા અર્ચના કરીને સૂર્યનારાયણ દેવની કૃપા પણ પ્રાપ્ત કરી શકીશું. આ દુર્લભ સંયોગ 2003માં જોવા મળ્યો હતો, જે અત્યારે 2026માં આપણી સામે ફરી આવ્યો છે. ekadashi અને makarsankranti, જે દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ છે, અમૃત સિદ્ધિ યોગનું નિર્માણ થવા પણ જઈ રહ્યું છે. આજે કરેલ દાન, પુણ્ય, પૂજા પાઠનું 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે.
14 જાન્યુઆરી 2026ના દિવસે બપોરે 3:07 વાગ્યે સૂર્યનારાયણ દેવ મકર રાશિ પોતાના પુત્ર શનિદેવની રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. જ્યારે મહાપુણ્યકાલની શરૂઆત થાય છે, મકર સંક્રાંતિની સાથે સૂર્યનારાયણ દેવ ઉત્તરાયણ તરફ ગતિ કરશે. ઉત્તરાયણ અર્થાત શુભ પરિણામ આપનાર સર્વે ગ્રહો થશે. શુભ કાર્ય આરંભ થશે જે અત્યાર સુધી બંધ હતા અથવા તો નિષેધ કરવામાં આવ્યા હતા. સૂર્ય ઉત્તરાયણ થાય ત્યારે દેવતાઓનો દિવસ આરંભ થાય છે. સકારાત્મક ઉર્જાનું પ્રતીક રૂપે આ ઉત્તરાયણ પર્વ મનાવાય છે. શાસ્ત્ર અનુસાર સૂર્યનારાયણ દેવ ઉત્તરાયણ થવાથી અંધકારથી પ્રકાશ તરફ વધવાનો સંકેત છે, કારણ કે આ દિવસે રાત્રિ નાની થાય છે અને દિવસ મોટો થઈ જાય છે. આ અવસર પર ગંગા સ્નાનનું વિશેષ મહત્વ છે. જો આપણે સ્નાન ન કરી શકીએ તો ગંગાજીનું સ્મરણ કરીને ઘેરે પણ સ્નાન કરાય છે અને ગંગા કિનારે આપણે હોઈએ તો ગંગાજીનું પૂજન કરવું વિશેષ મનાય છે. ગંગાજીના પવિત્ર જલથી માત્ર છાંટણા કરવાથી આપણી ઉપર તો પણ સ્નાન બરાબર પુણ્ય પ્રાપ્ત થઈ જાય છે. માન્યતા છે કે આ પાવન અવસર પર દેવી દેવતા જે સંગમ તીર્થ છે ત્યાં આવે છે. ત્રિવેણી સંગમ છે, પ્રયાગરાજ છે, ત્યાં મેળો પણ ભરાય છે. અને ત્યારે પરંપરા એવી છે કે સ્નાન બાદ તલ, ગોળ, ચોખા, અડદનું દાન કરાય છે, કારણ કે આજે શનિ પૂજા પણ મહત્વપૂર્ણ મનાય છે. અને ખીચડીનો પર્વ છે. ખીચડી અર્થાત ખીચડો, જેમાં આખું સપ્તધાન હોય છે. ઘઉં, અડદ, મગ, જુવાર, બાજરી, ચોખા, મસૂરની દાળ, આ રીતે 7 ધાન આખા લઈને રાત્રિએ પલાળીને જ્યારે makarsankranti હોય ત્યારે ખીચડો રાંધીને તેમાં ઘી ઉમેરીને આરોગાય છે, જેનાથી સ્વાસ્થ્યમાં વૃદ્ધિ થાય છે. સાથે ગોળ અને તલનો આહાર પણ કરાય છે. ગોળ અને તલની ચીકી છે, લાડુ છે, મમરાના લાડુ છે, તે બનાવીને આરોગી શકાય છે અને તેનું દાન પણ દેવાય છે. વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આજે પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન કરવું શુભ મનાય છે. પિતૃને મોક્ષ પ્રાપ્ત થાય છે, કારણ કે મકર સંક્રાંતિના પુણ્યકાળમાં ભીષ્મ પિતામહે દેહ ત્યાગ કર્યો હતો અને તેમની આત્મા ભગવાન શ્રી હરિમાં મળી ગઈ હતી. માટે મોક્ષ ફળ ઈચ્છનાર વ્યક્તિ આજે પિતૃનું તર્પણ પણ કરે છે, જેથી પિતૃના આશીર્વાદથી તેમનું ઘર, જીવન તથા આરોગ્ય સૌભાગ્યની સાથે જીવન મૃત્યુ સફળ થઈ જાય એવા આશીર્વાદ પિતૃ તરફથી પ્રાપ્ત થઈ જાય છે. નિરોગી જીવન, નિરોગી કાયા પ્રાપ્ત કરવા માટે ઔષધિ રૂપ આજનો આ દિવસ છે.
આ પર્વ ઉપર ધાર્મિક આસ્થાના પ્રતીક રૂપે જે ખેડૂત ભાઈઓ છે તે નવા પાકને પણ ભગવાનને અર્પિત કરે છે, જે નવીન ઉર્જાનું પણ પ્રતીક મનાય છે. આજે સૂર્યનારાયણ દેવની ઉપાસના અને પરોપકારનો ઉત્સવ મનાવાય છે. સમાજ પ્રતિ આપણી જે જવાબદારી છે તેના પ્રતીક રૂપે પણ આ મકર સંક્રાંતિનો ઉત્સવ મનાવાય છે. આજે પતંગ ઉત્સવ પણ મનાવાય છે. પતંગ ચગાવતી વખતે આપણે પોતાનું ધ્યાન રાખીએ અને પશુ પક્ષીનું પણ ધ્યાન રાખીએ, અન્યનું ધ્યાન રાખીએ, એ રીતે પતંગ ચગાવીએ, કોઈને હાનિ ન થાય તેનું ધ્યાન રાખવું. અને આજે ekadashi છે, ભગવાન નારાયણને પ્રિય આ એવી શુભ ekadashi જે Shattila Ekadashi છે. 6 પ્રકારે તલનું દાન અને તલનું સેવન કરી શકાય છે અને તલનો ઉપયોગ કરાય છે, જેને કારણે આ ekadashi Shattila એકાદશીના નામે ઓળખાય છે. આજે ભગવાન નારાયણનું જે ભક્તો પૂજન કરે છે, અર્ચન કરે છે, વ્રત ઉપવાસ કરે છે, તલનું દાન કરે છે, તેની ઉપર ભગવાન શ્રી હરિની કૃપા સદૈવ બની રહે છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેવો આ શુભ દિવસ અને અવસર જે 22 વર્ષે આવ્યો છે, ત્યારે આપણે ભગવાન મહાદેવને કેમ ભૂલીએ, જે શનિદેવના ગુરુ છે. દેવોના દેવ મહાદેવની આજે પૂજા અર્ચના કરવી શુભ મનાય છે, દીપદાન કરવું શુભ મનાય છે. અને ભગવાન શ્રી નારાયણ કે ભગવાન શ્રી કૃષ્ણ શનિદેવના ઈષ્ટ દેવતા છે, એટલા માટે પણ આ શુભ સંયોગ ઘણા શુભ અવસર સાથે આવી રહ્યો છે, જેમાં પુણ્યનું ભાથું બાંધી લેવું જોઈએ. ભગવાન નારાયણની પૂજા કરવાથી શનિદેવની પણ કૃપા પ્રાપ્ત થઈ જશે આપોઆપ, કારણ કે ભગવાન શનિદેવ શ્રી કૃષ્ણ ભગવાનના પરમ ભક્ત છે. અને ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર દ્વારા તેઓએ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ પ્રાપ્ત કરી હતી, જેને ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું એક નામ કૃષ્ણ એટલે કે શ્યામ, આ કૃષ્ણ ભગવાન શનિદેવનું નામ પણ છે, તે આપી દીધું હતું. એટલા પ્રિય ભગવાન શનિદેવ હતા ભગવાન શ્રી કૃષ્ણને. જેમ ભગવાન શ્રી કૃષ્ણએ, ભગવાન નારાયણે અધિક માસને પોતાનું નામ પુરુષોત્તમ આપી દીધું છે, એ જ રીતે શનિદેવ સાથે પણ છે. માટે શનિદેવની કૃપા પ્રાપ્ત કરવી તે શુભ મનાય છે આજના શુભ અવસર પર. સાથે જ શનિદેવના ગુરુ છે તે છે મહાદેવ. મહાદેવની ભક્તિ પ્રાર્થના કરીને પણ ભક્તો મોક્ષ ફળ પ્રાપ્ત કરી શકે છે. આપણું પણ મંગળ થાય અને અન્યનું પણ, આ ભાવના સાથે આ જે makarsankranti અને Shattila એકાદશીનો જે સંયોગ થવા જઈ રહ્યો છે તેમાં ઈશ્વરને આપણે પ્રાર્થના કરીએ અને સૂર્યનારાયણની ઉપાસના કરીએ. સૂર્યદેવને તાંબાના લોટામાં જલ લઈને એક ચપટી કંકુ, એક ચપટી ચોખા અને એક જ નાનકડી ગોળની ગાંગડી તેમાં ઉમેરીને સૂર્યદેવને અર્ઘ્ય આપીએ અને ગાયત્રી મંત્રનો જપ અવશ્ય કરીએ.
ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. હે પરમપિતા પરમાત્મા, મારી બુદ્ધિને સન્માર્ગે વાળજો, આરોગ્ય સૌભાગ્ય પ્રદાન કરીને ભુક્તિ અને અંતમાં મુક્તિ પ્રદાન કરજો. આ રીતે પ્રાર્થના કરીને પરમપિતા પરમાત્માની આરાધના થાય છે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.